આપ સૌનું શબ્દોના સથવારે સ્વાગત કરું છું. મારી સમક્ષ છે ભાવનગરના કવિશ્રી જીતુભાઈ ત્રિવેદી તેમજ મધુકરભાઈ ઉપાધ્યાય. આચાર્ય મમ્મટ લખે છે કે કવિતા શા માટે? કાવ્યમ યશસે અર્થકૃતે શિવેતરક્ષતયે. કોઈક કાવ્ય છે તે યશ માટે, કોઈક માટે આ કીર્તિ છે, પણ કોઈક માટે આ સાધના છે. જ્યારે સહજ રીતે ભીતરની અનુભૂતિ થાય, ભીતરની અનુભૂતિ સહજ પ્રગટે અને એ અનુભૂતિનું જે માધ્યમ છે તે શબ્દ દેવતા બની જતા હોય છે. અને આવા જ શબ્દ અને કલાના મર્મી છે એવા શ્રી જીતુભાઈ આપણી સમક્ષ છે. વધુ સમય ન લેતા હું એમને જ વિનંતી કરીશ કે આપની અનુભૂતિ છે, આ અનુભૂતિને આપ ગઝલ તરન્નુમમાં વ્યક્ત કરો. શ્રી જીતુભાઈ.
આ ગઝલ અસ્મિતા પર્વમાં રજૂ કરી ત્યારે મોરારી બાપુનું મને ખૂબ જ આશીષ મળ્યું, ખૂબ જ રાજી થયેલા એ મને યાદ આવે. અને મધુકરભાઈ બેઠા છે, એમના ઘરે તો અસંખ્ય વાર રજૂ કરી હશે. ઝળૂંબે એ બધું પડતું નથી, ઝળૂંબે બધું, ઝળૂંબે એ બધું પડતું નથી, પડે છે એ નજર ચડતું નથી, પડે છે નજર ચડતું નથી. સતત ઝીલવાની મુદ્રામાં રહો, સતત ઝીલવાની મુદ્રામાં રહો, તમે ઈચ્છો ને એ દડતું નથી, તમે ઈચ્છો ને દડતું નથી. નડે છે બંધ કરવાનું વલણ, નડે છે બંધ કરવાનું વલણ, સ્વયં કોઈ બારણું નડતું નથી,
હા, ક્યા બાત હૈ.
સ્વયં કોઈ બારણું નડતું નથી.
અડો અડ ઘર થયું તો શું થયું, અડો અડ ઘર થયું તો શું થયું, હવાની જેમ તો અડતું નથી, હવાની જેમ તો અડતું નથી.
હા હા.
છેલ્લો શેર છે.
જી ઇરશાદ.
કરોડો શ્વાસ દઈને લઉં ગઝલ, કરોડો શ્વાસ દઈને, કરોડો શ્વાસ દઈને લઉં ગઝલ, સમયને તોય પરવડતું નથી, સમયને તોય પરવડતું નથી, ઝળૂંબે એ બધું પડતું નથી.
વાહ. હા હા. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
વાહ વાહ.
સમયને તોય પરવડતું નથી, પણ સંસારીઓને સમય છે ને પરવડે નહીં, પણ કવિ છે ને તે કાલાતીત છે, તે મૃત્યુંજય છે અને કવિને તો સમયથી પણ પર થઈ અને એ ચિરસ્થાયી રચના છે તે કરી શકે અને ભાવકોને સહજ રીતે ભીંજવી શકે. અસ્તુ, પ્રણામ.